Aarti, good morning. Good morning. જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ. જમવાનો સમય થઈ ગયો છે અને વાગ્યા છે 10 વાગ્યાની તૈયારી છે. તો સૌને ગુડ મોર્નિંગ. અમિત પ્રજાપતિ બ્લોગમાં તમારું સ્વાગત છે. આજનો બ્લોગ શરૂઆત છે. જુઓ બ્લોગમાં, ઓહો, ફુલાવર મિક્સ શાક, બરાબર ને?
બધું મિક્સ.
હા, જમ પડી જોઈ.
અમિત નો હે અમિત જોરાવા માંડ્યું ને તે મને પકડાઈ દો મોબાઈલ. ગુડ મોર્નિંગ, જય માતાજી. Dimple, good morning.
Good morning, જય માતાજી.
જય માતાજી.
એકદમ ડિમ્પલ મોબાઈલ પકડાઈ દેવો.
ડિમ્પલ આજ કપડો ધોવા બે છે. ડિમ્પલની જગ્યા મારી લીધી આજ. મેં મહેંદી મૂકી હતી, ત્યાં જીવાની જગ્યા લીધી.
તો ડિમ્પલ વ્યવહાર લઈ લે.
ઈવાના આજ સ્કૂલે મેલીને આવે.
એકદમ જશે હોગા. સ્પેશિયલ હોગા.
તમારું કેવું મેં લો.
સારો.
Good morning Viru. Good morning Viru.
Good morning.
જય માતાજી.
જય માતાજી.
ગુડ મોર્નિંગ, ફરીથી ગુડ મોર્નિંગ, જય માતાજી. તો અમિત પ્રજાપતિ વ્લોગ ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે કાલે મમીરામાં જવાનું, તો તૈયારીઓ ચાલે છે જોરદાર. મહેંદી મુકાઈ દીધી, જોઈ લો. કાલે અમે ગયા હતા સાંગણપુર, સાંગણપુર ગયા હતા વીરુ. મહેંદી મુકાઈને આવ્યા અને થેલા ભરવાના છે હજુ તો, ત્યાં રોકાવાનું આખો દિવસ મમેરામાં જ.
અમાર તો ભરાઈ જાય થેલા, તમારા બાકી હા.
તો બધું કાઢીને મૂકી છે, બપોરે બધું પેક કરી દઈશ. આ આરવા આવે ને એટલે તાર જબ્બો પહેરવાનો રાત્રે, રાત્રે જબ્બો પહેરવાનો ને તાર અને હલ્દીમાં.
હલ્દીમાં તો મારે પીળી ટી શર્ટ લંબી બની ને બ્લેક પેન્ટ.
હે જૂની ટી શર્ટ તા
નવી લાયા.
જૂની જૂની. અરે અરે
એ નહીં, નવી હ બીજી.
એવું એમ. પેલા ફટાફટ હજુ ઘણું બધું કામ છે. ઉભો રે તું, ઉભો રે તો લાઈટ બંધ કરતો હોય તો ફટાફટ પેલા રસોઈ બનાવી દઈએ, પછી બપોર
રસોઈ બનાવો ફટાફટ, બનાવો રસોઈ.
તાળીઓ વીરુ કલ્લુ તાર તો ફુલા રીંગણનું શાક ખાય તું? હા, જો પડી જ છે તારા ભાગનું તો જો.
ઈ હોય.
હા, રોટલી જોઈ લે દે, નકર પેલી રોટલી બનાવી દો. બકાર બાર હવે રોટલી પતી છે આજે
આવો અમુક.
એક જ પડી રોઈ વીરુ.
અમે આવો કોણ?
ઓવા આવા બાને મેલવાની મેલ દે.
મેં જય માતાજી મિત્રો. તો રસોઈ ફિનિશ, 12:30 વાગે છે અને જો તો પોતું ચાલુ છે, તો થોડી વાર પછી જમવા બેસીશું. ને મારો ઢગલો આવી ગયો છે, ને મારો ઢગલો આવી ગયો છે. શું લઈને બેસી તું? માધુન પ્રિય સુખડી, સુખડી બહુ આવે નહીં આધુન? જુઓ, હે આ સાયકલ લઈને જતા શું રહ્યું યાર?
સારું.
ચોકન જઈને આયા? હની મુલાકાત લીધી? હા, જો ટાઈમ નહીં યાર તો બોલવાનું, પછી હું તો ના બોલું.
કોઈ નહીં.
બોલ પેલા હરખા જવાબ તે તો હજી તમને હું કર્યું ગયો હડો.
કોમ્પ્લેક્સની મુલાકાત લીધી. કોઈ નહીં, દુકાન અને વિઝિટિંગ કાર્ડ લીધું, બધું કીધું બસ.
તેનો અહેવાલ લખવાનો.
ના.
કાલે હની? હા,
કાલે આપણે તો જવાનું.
લાવો, મારો ફોન આવે છે, લાવો. આરાધ્યા મારી લાડકવાઈ. હેલો, ચાલો ખાવા. શું લેવા આવ્યો?
શાક.
શાક લેવા કાકા ઓલે
તો મજો લેવો હતો.
મરચો છે એક નેચો
ચીખો.
ચીખોન મોળો હો.
તારા રવિ શાક તારા પૂતા કાકા.
લઈ લો,
ભાવ તો ખાવું.
લાવજો ડીશ લાવજો માસી. તમે જમીને હે માસી?
ઓહો.
તો ને એનો વાટકો હો ઊભો રાલો.
અરે ખાવું છો.
ઓહો, માસી ખાઈને આયા છે.
હવે ખાઈને આયા લાડવા.
આલુ ને
બસ તમારે જોશે ને.
આલુ લેવું.
હવે આટલું બધું બધું વઘાર શું કરી ચાલુ.
જયદીપભાઈ ત્યાં ખાવા આવ્યા?
ઓહો. તારા કાકા નહીં આવ્યા, ઘેર અંદર રોટલો બનાવી દઈશ.
ઓ એ આરવ લેડો ખાવા. આરવ, આરવ
બધું કાલે. બોલો, શું બનાવવાનું છે આજે?
ખૂબ બનાવો કહો.
ખીચડી. ખીચડી,
ખીચડી શાક બનાવો, વઘારેલી ખીચડી બનાવો.
ખીચડી શાક જે બનાવવું હોય. હવે આપણો વિષય નહીં યાર,
હવે તે તમારો વિષય નહીં.
જે હોય ખાઈ લેવાનું. તાર શું વળી. અને કાલે જવાનું છે મોમેરામાં સોગણપુર. ઓકે, સપનાના લગન છે.
હા,
સપના, આ સપનાને એની હતી એટલે ખૂબ હસાવતા સપના નહીં તને તો યાદ ના આવતી, પણ મૂન ભગો બે જબ્બર હસાવતા.
અમારે થોડું યાદ હતા.
હારો દેખાતા નહીં મીનુ મેં તો બહાર. જુઓ મિત્રો, સાંજનો સમય છે, સંધ્યા કેવી ખીલી મસ્ત. 6:30 થવા આયા. ચંદ્રમાં જુઓ.
પર હિટ વાતાવરણ છે આજે. આ વાતાવરણમાં મોજ પડી જાય. થોડી થોડી ઠંડી છે અને આ લેબુની તો વાત જ જવા દો. જો કેટલી ઊંચી થઈ. ઓ ના આવે તાવ કે તડકો, બાળીને કરે ભડકો, માતા મારી મારું મા બાપ છે. જય માતાજી. એ બનાવી રોટલીઓ આરતી. જો જો બગાસો ખાય છે, રોટલી બનાવે છે. હા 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 હા. કાલે શું કરશો કાલે?
તમે એવું કરશો રોટલી વગર એમ કહો.
અમે સાચી વાત છે,
અમે તો ખાઈશું, તમે એવું કરશો?
અમારે તો ચાલશે જેવું છે એવું હતું,
ભાવતું નહીં, ભાવતું નહીં, બસ બહારનું ખાવું નહીં, ખાવું નહીં.
ખાઈ લેવાનું જેવું ભાવે છે, બહુ હતું. ચલો વીરુ ખાવા માટે ભાઈ, ચલો લેવાડો. વહેલા વહેલા ખાઈ લો ડિમ્પલ, વહેલા વહેલા ખાઈ લો તો વહેલા હોઈ જાઓ. કાલે પાછું જવાનું છે મોમેરામાં.
મામેરામાં મામેરામાં.
મારતીને તો પાછો 4 વાગે ઉઠશે નહીં આરતી?
હું 5 વાગે ઉઠે.
હવે રહેવા દો. અરે 4 વાગે 5 વાગે ઉઠેવા ખરાબ પાછા. સારું મિત્રો, જમી લઈએ. મમ્મી હેડો. ચાલો જમવા બેસી ગયા છીએ, બધા આવી ગયા.
નહીં મમ્મી,
હા.
મમ્મી કાલ આપણે વઘારેલી બનાવી.
રાતની મજા એના પર બહુ મસ્ત પૂરીઓ લાવ્યો, મેથીની પૂરી.
પ્રયાગ દાળ મેથીની પૂરી.
ઓકે મિત્રો, આજનો વિડીયો ગમે હોય તો
એ તો કેટલી
પપ્પા માટે એક બનાવજો ખાલી.
લાઈક શેર કોમેન્ટ કરજો.
નહીં ચાલે.
નહીં ચાલે હજુ.
આજનો વ્લોગ અહીંયા બંધ કરીએ છીએ.
કેવી એ જોઈ?
ખાધી નહીં, મેં કીધું વધારે પછી કાલ લાવી દઈશું તો બીજી.
મળીએ નવા વ્લોગમાં કાલે મોમેરામાં. જય માતાજી.
અરે કાલ
હો, કાલે આવી કાર માટે બનાવવાની તમારે.
Good night Aarti. Aarti good night. Good night બોલ દે તો.
ખાતા ખાતા ગુડ નાઇટ. ના, એવું ના ચાલે.
ગુડ નાઇટ.
આરો ગુડ નાઇટ.
મમ્મી ઘેર બને એવી જ હોય તો ઘઉંની જ હોય.
આ તો ગુડ નાઇટ કહેશે. ગુડ નાઇટ, જય માતાજી.